ગોત્રી ચાર રસ્તા પર બનેલ નવીન સર્કલ ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. ગોત્રીમાં બનેલ સન સિટી સર્કલનું નામ બદલવાની માંગ ઉઠી છે. જી હા, ગોત્રીમાં આવેલ પૌરાણિક પારેશ્વર મહાદેવનું મંદિર નાગરિકો માટે આસ્થાનું પ્રતીક છે, ત્યારે સન સિટી સર્કલનું નામ બદલી પારેશ્વર મહાદેવ સર્કલ નામ આપવાની રજૂઆત કરાઈ છે. કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટે મ્યુનિસિપલ કમિશનર અને મેયરને લેખિતમાં રજૂઆત કરી છે. નામ બદલી સર્કલ પર ભગવાન શિવનું ત્રિશુલ પણ મૂકવામાં આવે તેવી માંગ અત્યારે કરાઈ છે.
અમારા ગોત્રી ગામની અંદર આશરે પાંચસો વર્ષ જૂનું પૌરાણિક પારેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. અમારા ગ્રામજનોની લાગણી હતી કે ગોત્રી ગામ પાસે આવેલ યસ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પાસે ત્રિશુલ સર્કલ બને અને જેની પારેશ્વર મહાદેવ મંદિર એટલે મંદિરના નામથી, પારેશ્વર મહાદેવના નામથી એ સર્કલનું નામકરણ થાય એવી ગોત્રી વિસ્તારના, ગોત્રીના ગ્રામજનોની લાગણી હતી. અગાઉ અમારા કાઉન્સિલર શ્રી, પૂર્વ કાઉન્સિલર શ્રી રાજેશભાઈ દ્વારા પણ આની માંગ કરવામાં આવી છે. અગાઉ પણ જ્યારે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા સર્કલ બનાવ્યું ત્યારે પણ અમને રજૂઆત કરી હતી કે ગોત્રી વિસ્તારના લોકોની આ લાગણી છે, તો આપણે અહીંયા પારેશ્વર સર્કલ અને ત્રિશુલ સર્કલ કરીએ એવી લાગણી વ્યક્ત કરી હતી. અને અત્યારે ત્યાં સન સિટીએ સર્કલ બનાવ્યું છે, તો એ જગ્યા ઉપર ત્રિશુલ સર્કલ થાય અને ત્રિશુલ સર્કલ થઈને ત્યાં પારેશ્વર મહાદેવ મંદિર જે છે એના ત્યાં નામકરણ કરવામાં આવે એવી માન્ય કમિશનરશ્રી અને મેયરશ્રીને મેં મારી રજૂઆત કરી છે અને માન્ય કમિશનરશ્રીએ બે દિવસમાં એનું નિરાકરણ લાવવાનું ખાતરી પણ આપી છે. આશરે ત્રિશુલ કેટલા ફૂટનું છે? ત્રિશુલ તો હવે નક્કી કરીશું કેટલા ફૂટનું મૂકવું છે અને અત્યારે જે સર્કલ બન્યું છે કદાચ વીસેક ફૂટનું સર્કલ છે.